ચાલો બધાને જય સ્વામિનારાયણ, સુપ્રભાત, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? અમારે વત્સડી કા આમ દીકરી સાસરે હોય ને કેમ તેડાવે, એમ અમારે માવતરથી કંકોત્રી આવે ને એટલે બહુ આનંદ થાય. વત્સડી એટલે અમારું માવતર એમ નજીક થાય ને, એટલે પેલું અમારે વત્સડી એમ કે એક દીકરીને તેડાવે પોતાના માવતરિયા, એટલો આનંદ થાય ને એટલો અમને વત્સડીથી કાંઈ પણ પ્રસંગ હોય એટલે અમારે પેલું આમંત્રણ વત્સડીથી હોય, એટલે અમને બહુ જ આનંદ થાય કે અમારા બાપની ઘેરે જવાનું છે એમ. અને અમારે કાંઈ પણ જરૂર હોય, કાંઈ પણ દુઃખ સુખ હોય તો અમે ત્યાં કેવડાવીએ એટલે અમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય. એટલે પેલા વત્સડી ગુરુકુળનો ખૂબ ખૂબ આભાર. પછી આ વત્સડીની હે ને, પછી એક અમારે ભાઈએ મોકલું છે કંઠી છે, આમાં મસ્ત બધી તુલસીની પોતે જાતે બનાવીને કંઠી બધી મોકલી છે. જેના જેના કુરિયર આવ્યા ને પાર્સલ એ કઈ જ દઈએ આપણે એને. અમારે બરોડાથી આવ્યા છે આ કંઠી, બરોડાથી તુલસીમાંથી બનાવેલી મસ્ત કંઠી છે, પોતે જાતે બનાવી છે દીકરીઓ માટે. મને કે એક સ્પેશિયલ તમારા માટે છે. હાલે બેસ અહીંયા આને ઓલું કર. અને અમારે બીનાબેન એને મોકલું છે આ ગીતાજી બધી, જો આ બધી એને મોકલી છે, ગીતાજીનું આખું પાર્સલ મોકલું છે. એટલે બહુ જ આનંદ થાય. જેનું જેનું પાર્સલ આવ્યું છે ને વચ્ચે આમ કરી નાખાય, જો આમ વચ્ચે જ મારે આમ રાખી, આ બાજુ છે, આ બાજુ ખોલ ખોલ ને લઈ. એમનું હંમેશા જ ખાલી ટેપ જ ઓલી કરવાની હોય, હંમેશા તોડવાનું આવી રીતના. હા લઈ કાના, આને શીખવાય તોડતા. અમારે મસ્ત જો જાતે બનાવીને પોતાની તુલસીની આ બધી માળા છે, જે કેટલી બધી મોકલી છે જો. આ બધી જાતે બનાવેલો ઓરિજિનલ તુલસીની, આ સ્પેશિયલ મારા માટે મોકલી છે. Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
અને આ બધી તમારા માટે, અને કોઈ અહીંયા આવે તો એને આપવા માટે, પહેરાવા માટે. જો જાતે બનાવી છો, જાતે બનાવેલી છે તુલસીની. આખો દિવસ પોતે બેઠા બેઠા માળા જ બનાવતા હોય. બરોડાથી આવી છે. Thank you કહી દો બધાય. તાર ન તાર કંઠી તૂટી ગઈ છે ને, કંઠી લઈ જાય એને દે કંઠી. ખૂબ ખૂબ આભાર બધાનો. બરોડાથી કંઠી મોકલી એમનો આભાર. પછી આ ગીતાજી બધ, આ અમારે આ ગીતાજી અમદાવાદથી આવ્યા છે, બીનાબેન. નામ આપવા ના પાડી, પણ બીનાબેન તો કેટલાય અમદાવાદમાં હોય ને, અમારે એમના તરફથી છે. આ બધી કેમ ફેરવવાનું હોય એમ માળા તમે કેમ ફેરવો છો? કેમ ફેરવો? આમ તો વાંધો નહીં, આમ ને તો વાંધો નહીં.
આમ નહીં.
બરોડા બનાવે છે અને બરોડાથી આવે છે, ઓરિજિનલ હો પાછી. અને જો આ નામ લખીને મોકલ્યું છે ashaben માટે સ્પેશિયલ. આ સ્પેશિયલ મારા માટે બનાવી છે. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારા ભાવ પ્રેમને. ભગવાન તમને ખૂબ સુખી રાખે અને તમારું ખૂબ મંગલ કરે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. તો આપણે કંઠી લેતા હોય ખબર ને કેટલી મોંઘી આવે, કેટલી બધી મોકલી છે, જોવો તો ખરા. અને પોતે જાતે બનાવીને, તુલસીના છોડ સુકાવીને પછી જાતે બનાવીને. મોઢું સીધું રાખજે, નહીંતર પડશે હજી એકાદી બે. સીધો જ કરવાનો છે તને તો. હા, એમાં તોલીને પહેરાવ દેખ. શું હે આમાં? ગીતાજી રોજ કેટલી વાંચીશ? કેટલી વાંચીશ? એક વચાઈ જાય? હે કે આજ મને ખીજાણા છે, વાંચતા વાંચતા નાટક કરતો તો કે ઢોલ વગાડતો તો વાંચતા વાંચતા કે, એટલે મારો વારો નીકળો અત્યારમાં કે કે આમ જો ઊંચું જો, ઢોલ વગાડતો તો કે વાંચતા વાંચતા શેની હારે વગાડતો તો?
હા, પગડ.
પગ હારે ઢોલ વગાડતો, પગને ઢોલ બનાવી દેવો છે ખઈમને તું.
ભાઈ મને વોટ્સએપ કરજો ને, હું એમાં તમને મોકલી દઈશ. નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, હું તમને એમાં મોકલી આપીશ. આ કેટલી મહેનત કરી હશે બિચારો. તુલસીના છોડવો એમાંથી બનાવવા, પારા ઘસવા, કેવડી મહેનત કરી, દોરામાં પોરવી, એની કલા કેવડી હે, એની કળા કેવડી જો, મસ્ત બનાવી જો. Thank you ભાઈ, તમારા ભાવ પ્રેમને ખૂબ ખૂબ આભાર. ભગવાન તમને ખૂબ સુખી રાખે. કેટલી મસ્ત બનાવી જો. અત્યારે ઓરિજિનલ આવી કંઠી મળે ઓછી, મળે જ નહીં ઝડપથી. કેટલી મહેનતથી બનાવી હશે. હજી પાર્સલ ખોલવાના છે, સાંજે ખોલશું એને. હજી અમારે લંડનથી ચાર પાર્સલ આવ્યા છે, કા સાંજે ખોલ. એ તો બહુ મોટા પાર્સલ છે. એ એ બહુ મોટા પાર્સલ છે જો.
આવડા મોટા.
આ ચારેય પાર્સલ લંડન થી આવ્યા છે, અમારે શાંતા માસીએ મોકલા છે. એટલે એને ખોલતા તો વાર લાગશે, સાંજે ખોલશો નિરાતે. હે ચાર પાર્સલ આવ્યા છે, એક બે ત્રણ ને ચાર. અમારે લંડન થી શાંતા માસીએ મોકલા છે. એટલે આજે લાઈવ એના માટે જ કે જેને જેને જે જે મોકલું છે ને એના માટે. આવી તો ગયું તો આ બધું ત્રણ ચાર દિવસથી, પણ ટાઈમ નહોતો એને. ના ને મૂકીએ. આને કઈક બોક્સ છે કે કઈ બીજું તો કોથળીમાં ભરીને આને પેક કરીને આમાં ધૂળ ચડે એમ. એ કઈ મોટી ઓલી બ્લુ કલરની ગોતી રાત એમ ન હમે, મોટી લઈ જાય.
રાધેની પેટી.
બધાને સુપ્રભાત, જય સ્વામિનારાયણ. Thank you બેન, ગીતાજી મોકલી છે બધા. અને ગીતાજી મોકલા છે પણ ભેરા આસન લીધા છે તમારે બેસવા માટે. એટલે મેં તો હમણાં એક્ઝામ છે એટલે નહીં ખોલી, પછી ખોલીને બધાને આપશું વાંચવાની.
મને વોટ્સએપ કરજો ભાઈ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. સરનામું તો નથી પણ હું નંબર આપીશ. ચાલો બધાને જય સ્વામિનારાયણ, સુપ્રભાત. અને આજે હરિજયંતિ, એટલે આજે જેટલી ભજન ભક્તિ ધૂન થાય એટલું વિશેષ ને વિશેષ કરવું જોઈએ એમ. આજે હરિજયંતિ છે, નોમ છે નોમ. હા, એમાં એમાં ભર દે, એમાં રાખ રાખીને પછી પેક કરી દે. એમને ઊભું મૂક દે તું, ચાલ. હા બસ, એમને આમ બોક્સ ઉતાર દે એમાં. હા બસ એમ, હવે બાંધ દે. હા, તું ત્યાં મૂકે એની પરી મૂક દેજે વ્યવસ્થિત હો, પડે નહીં એમ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આજે હમણાં થોડી વાર પછી લાઈવ થઈશ, બતાવીશ. પેલા બાનું ઘર આપણે બનાવવાનું છે ને, એટલે હવે લગભગ કાલથી ચાલુ કરી દેવાનું છે, એટલે હું બતાવીશ અને બધા જોડા જોઈ સેવામાં. ચાલો બધાને જય સ્વામિનારાયણ, સુપ્રભાત.